Hello friends, welcome back to my channel. અને આજે હું બનાવવાની છું ખાંડવી. મેં મરચાં કટ કરી લીધા છે, મેં લીધું છે લસણ, અને લસણ તમે ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે મેં એની બનાવી લીધી છે પેસ્ટ. આ લીધો છે ચણાનો લોટ અને હવે એમાં નાખવાનું છે ખાટું દહીં, જેની મેં છાશ બનાવી લીધી છે અને ચણાના લોટ કરતાં 3 ગણું પ્રમાણ મેં છાશનું લીધું છે. હવે હું એમાં નાખીશ મારી લસણ મરચાંની પેસ્ટ, જે એની અંદર મેં પાણી નાખીને એ પણ મેં બેટરની અંદર જ એડ કરી લીધું છે. હજી હું સહેજ આમાં પાણી નાખીશ, તો ફરીથી મેં થોડું પાણી એની અંદર એડ કર્યું છે. અને હવે આપણે કરવાનું છે આ બેટરને ગ્રાઇન્ડ. પ્લીઝ ગાય, મારા સબસ્ક્રિપ્શન વધારો, મારી પાસે સ્ટેન્ડ નથી. જો મારી તપેલી ગોળ ગોળ ફરે છે because એક હાથથી મેં મારો ફોન પકડ્યો છે. પ્લીઝ તો વિડીયોને લાઈક કરજો. અને હવે બેટરને મેં લીધું છે ગળી, ગળણી વડે ગળી લીધું છે. અને હવે આપણે એને ગળ્યા પછી એની અંદર નાખવાની છે થોડી હળદર અને થોડું નાખવાનું છે અંદર મીઠું. મીઠું મેં પહેલાં લસણ મરચાંની પેસ્ટમાં પણ નાખ્યું છે, તો સ્વાદ અનુસાર જોઈને નાખજો. અને હવે કન્ટિન્યુ આને એક જ સિક્વન્સમાં હલાવતું રહેવાનું છે, નહીંતર અંદર લમ્સ પડશે. અને ગાઈઝ, વચ્ચે મારી મમ્મીનો ફોન આવી ગયો હતો, તો મારા બેટરમાં જો થોડા થોડા લમ્સ પડી ગયા છે, બટ તમે થોડું કેર કરજો, because હું તો ઓલમોસ્ટ ઘણી વખત બનાવું છું, એટલે હું આને સેટ કરી લઈશ, મારાથી બની જશે, પણ તમે થોડી કેર કરી લેજો. તો આ બેટર ખાંડવી માટે હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે, તો તમે એને એક પ્લેટમાં લઈને ચેક કરી શકો છો. તો આ થઈ ગયું છે રેડી બેટર. અને હવે પ્લેટ પર, થાળી પર મેં પાછળની સાઈડે આવી રીતે તેલ લગાવી લીધું છે. તમે કોઈપણ ચોપિંગ બોર્ડ લઈ શકો છો કે આવી રીતે મારી જેમ જ થાળી પર પણ કરી શકો છો. તો આને આવી રીતે આપણે સ્પ્રેડ કરવાનું છે અને દેન એને 10થી 15 મિનિટ માટે એને થોડું ઠંડુ થવા દેવાનું છે. 10-15 મિનિટમાં એ સરસ રીતે રોલ થઈ શકે છે. તો આવી રીતે મેં થાળી પર જો બધું જ બેટર સ્પ્રેડ કર્યું છે અને તમે જોઈ શકો છો કે ખાંડવી સરસ રીતે રોલ થઈ રહી છે. તો હવે વન બાય વન હું એને રોલ કરીને અલગ પ્લેટમાં મૂકી રહી છું. અને ગાઈઝ, તમે જોઈ શકો છો મેં અહીંયા ક્વોન્ટિટી વધારે બનાવી છે, because કાલે સવારે હું સ્કૂલમાં નાસ્તામાં બધાની માટે ખાંડવી બનાવીને લઈ જવાની છું. તો હવે આપણે કરવાનો છે વઘાર. આમાં રાઈ અને તે રાઈ અને તલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, તો લુકવાઇઝ અને ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે. તો અહીંયા મેં લીધું છે તેલ અને તેલ હવે ગરમ થઈ ગયું છે, તો એમાં મેં એડ કરી છે રાઈ. રાઈ મેં થોડી વધારે નાખી છે અને હવે હું નાખીશ એમાં કરી લીવ્સ. એ પણ મને બહુ ગમે છે, એનો ટેસ્ટ બહુ સારો આવતો હોય છે. તો મેં નાખ્યા છે કરી લીવ્સ અને એક ડબ્બામાં મેં હવે વન બાય વન ખાંડવીને આવી રીતે સેટ કરી લીધી છે. અને હવે એમાં નાખ્યા છે મેં તલ અને એક વખત મેં વઘાર કરીને એની ઉપર બીજી ખાંડવી સેટ કરીને હવે ફરીથી એની ઉપર વઘાર નાખું છું. અને તો લાસ્ટમાં બધી મેં સેટ કરી લીધી છે. તો હવે વઘાર પણ થઈ ગયો છે અને મારી ખાંડવી પણ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો પ્લીઝ ગાઈઝ, મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.